તાલુકાના બોરસદ તાલુકામાં આણંદ ચોકડી ઉપર અને ત્યાં આગળ જબરજસ્ત ભૂખ લાગી એટલે આયા સીધા શિવશક્તિ ભોજનાલયમાં. ત્યાં આગળ મિત્રો, અમે 10-11 જણા હતા. એ શિવશક્તિ ભોજનાલયમાં 50 રૂપિયામાં ફક્ત બધું જ જમવાનું મળે છે. એમાં રોટલી છે, શાક, દાળ ભાત, ખમણ, કચુંબર અને 50 રૂપિયા ફિક્સ થાળી છે. એમાં આપણા પટેલ કાકા એકદમ જબરજસ્ત ગરમા ગરમ પૂરી અને રોટલી તરીને, તો એની મેં ખમણ છે, સલાડ છે, ભાખરી છે, ભાત છે અને મગનું સરસ મજાનું શાક છે અને દાળ. પ્યોર ઘરનું જે જમો છો એ રીતે જ સરસ મજાનું ભોજન છે. તો આપ બોરસદ તાલુકામાં જ્યારે બી આવો બોરસદમાં, તો આપ સૌને નમ્ર વિનંતી કે પટેલ કાકાના હોટલ પર ખાસ મુલાકાત લો. ફક્ત 50 રૂપિયામાં ઘર જેવું જમવાનું બનાવે છે અને એમની હોટલ આનંદ ચોકડી ઉપર.